આ ડોસી માર બેટી એવું કેતી હતી ને કે આ સવાર માં જાઉં હોદના તો કે હું આવતી રહું પીઓટી તેમ તો તેમ ચિંતા ના કરજો ચાર ટાઈમે હું આવતી રહું ચાય માં રાતે મેલો પરે બોલો આ ડોસી શાન આવે આ કંડો કોમ તો ડોસીઓ કરે અમન ના ફાવે આ સપુ ચલા કે જો કન સા આતે ના તે પીઉ પડે હા જો કરે મારું બધું વાત તો સાચી છે બહેરા સેવાનું ઘર જ ન કમ હોલ્યો

હવે જો તું ને હવે તું હોપાડી ખાઈ ને તો હોપારી જો તું થઈ જાય મી પૈ જાય

મારા બેટા જો કણ આ છોકરે તો ઘર ચલાવવું કે છોકરાને પૈસા હાલવા શી રીતનું આ કોમ કરું જ મારે લ્યો આ ડોસી તો કોમે જ્યો જોઈએ બે હજાર કોમે જવું ત્યાં તો ચૂલો હાર ગે અને ડોસી કે હું આવતી રહું શું આવે આ હવે ચા તો મેલી ને પીધો હવે આ શાક ને રોટલા છે મહિલા બા જો કોમે જ શાક ભાજી લાવું પૈસા દસ રૂપિયા પડ્યા દે એટલે છોકરો લઈ જ્યો શું કરવાનું

के भयो लेहले रुई लिन आयो गु रुई ले आ महाराज पैसा न थाई गु ए मारालाई अरे उपन कछु नि आले लाउन लेलाई मारा न क बेठका रे साजे ने को रुई चाहि अमै आउनो ल्या कछु नि आ मार द कछु रुई जा उदों ने अनको न कना મન કબરા છે તું ભેજી પૈસા માંગો આય ને ના હા નથી દી છોકરો માં પૈસા લઈ ગયો 10 રૂપિયા તે શું કરવા આલા તા લઈ ગયો મારી મારી લઈ ગયો હા મારે હોતા ચોકન ફર પડ્યા હે ઓ હોર નઈ પડ્યા કાલ મોં ચાલે પૈસા લઈ લીધા તું તને બોલતો ને તું તને બોલતો હાચું કહું અરે હે જીએ કર આ ગડો

બાકી રાખજે ઠીક પડ્યા છો લઈ લેજો જો હવે છોકરા ના ને તો ચપ્પુ ચડાશે આવો સાહેબ બેહો હો વાહ કેવું થાય છોકરા ચબ્બર શું છે તું દુકાને ગયો તો છોકરો નહીં પ્લાન નો હા

Maka akan terus hulai je, cun dua tukang bata itu kepala, cuy cuy cuy, seduhkan, nah dua